જવાના નક્કી જ નથી. સોની લોકોના પાળિયા કદાચ કે ઓછા જોવા મળે.
ઓછા જોવા મળે છે. જાન જાતી હતી અને લૂંટારાઓ વચ્ચે ઉતર્યા હતા, ત્યારે જ્યારે લૂંટવાનો પ્રયાસ કરતા હતા એમને બચાવવા માટે એ લોકોએ પોતાના જીવ જોખમ ઉપર આપીને એમને બચાવ્યા હતા અને એમની પાછળ બધી સતીમાં અહીંયા સતી થઈ ગયા હતા.
હમ. હા હા હા
એટલે એમના પાળિયાઓ બધા છે. ગૂગલ મેપ થી આવતા હતા. હવે અમે એવા રસ્તે ચડી ગયા ને અમને ખબર જ નહોતી પડતી કે કઈ રીતે આવું, શું આવું, આ છે તે છે.
હા હા.
એટલે માતાજી તમને સાક્ષાત સામે તેડવા આવે છે એવી રીતે.
એક કથા અને એકવીસ પાળિયા. મિત્રો, હું અત્યારે જે જગ્યા, જે સ્થળ પર ઊભો છું તેનું નામ છે સોનારકા ધામ. આ આવેલું છે હળવદની પાવન ધરા પર. હળવદ એટલે કે પાળિયાઓની નગરી, કારણ કે અહીંયા હજારો પાળિયા આવેલા છે. સતી સુરાના પાળિયાઓ અહીંયા જ્યાં દુનિયામાં કદાચ ક્યાંય ન જોવા મળે એવા પાળિયા આ હળવદ શહેરમાં આવેલા છે. ઘણી બધી ઐતિહાસિક ઘટનાઓનું સાક્ષી આ હળવદ શહેર રહ્યું છે. ત્યારે હું અત્યારે સોનીના પાળિયા એવા સોનારકા ધામમાં આવી ગયો છું, જ્યાં એક કુરબાનીની કથા ઘણા વર્ષોથી એમ નામ દફનાઈને પડી છે. તો પહેલાં હું એ બધા પાળિયાઓના તમને હું દર્શન કરાવું અને કથા, એ ઇતિહાસ વિશે તમને જણાવું. આ જાણીને તમારી પણ છાતી ગદગદ ફૂલી જશે. ધન્ય છે આવા વીરોને, ધન્ય છે આવા સતીમાઓને. તો સૌથી પહેલાં હું તમને આ બધા પાળિયાઓના દર્શન કરાવું.
અમે નાનપણથી અહીંની કથાઓ બહુ સાંભળી છે અને ઘણા વખતથી મને પણ હતું કે હું સોનારકા ધામનો ઇતિહાસ બધાની સમક્ષ મૂકું. જો ઇતિહાસની વાત કરું એ પહેલાં તમને કહી દઉં કે કેવી રીતે આવવાનું. તો આ છે હળવદ સરા ચોકડી. જો અહીંયા બોર્ડ મારેલું છે સોનારકા ધામ. અહીંયાથી બે ત્રણ કિલોમીટર જેવું થાય. આ રાણકપર રોડ પર સ્થિત છે આ સોનારકા ધામ. એક બાજુ તળાવ છે અને બીજી બાજુ આ પાળિયાઓ વર્ષોથી એમના મડીખમ ઊભા છે. તો અહીંના ઇતિહાસની વાત કરું મિત્રો, તો આજથી લગભગ બસો વર્ષ પૂર્વે સોનીઓની સમૂહ જાન, ઝાઝા થોડા નહીં પણ એકવીસ વરરાજાઓ બ્રાહ્મણીના પાણી પીનારા કન્યાઓને વરીને આવે છે. ધીરા ધીરા જાનુના ગાડા હાલી આવે છે. ધોળા શંખલા જેવા બળદની શિંગડીયું માથે લુણવંતીઓ ટબુડિયું ખખડાવે જાય છે. બાજુમાં હાથે એકના ઘૂંઘટા તાણેલી નવી પરણેતરો આછા મલિન ઘૂંઘટામાંથી પોતાના પરણેતરને નિહાળી રહી છે અને ગાડાના હણસેલામાં પિયુને બાને ભટકાયતું સુવાળા સપનાઓમાં સરી પડે છે અને ઝીણી જીભે જાનડિયું લગન ગીત ગાત્યું આવે છે કે ભલા અમે ઈડરિયો ગઢ જીત્યો રે આનંદ, અમે લાડી પરણાવીને હાલ્યા રે આનંદ ભલા. આવા રૂડા મંગલ ગીતો ગવાય છે. જાનુની આગળ બે વળાવિયા ભરી બંદૂકે ગોળા દોડાવે જાય છે. સૂરજના સૂરજનારાયણ આથમણી દિશામાં ઢળ્યા છે. હવે હળવદ છેટું નથી, અજવાળું છે, ત્યાં પહોંચી જવાય. ગાડું થોડું ઉતાવળે હાંકો. હળવદથી સોની સમાજની એક હારે એકવીસ જાનું પરણવા ગયેલી. તેમાં રોજાસરા, ફીજડિયું, ઝીંઝુવાડિયા, રાજપરા, રાણપડા વગેરે હાંકના વરરાજાઓ હતા. ભેળા બીજા સગાવાલાને મહેમાનો પણ હતા. રાણેક પરથી નીકળી જાનું હોનારકા તલાવડીએ પૂગી. સંધ્યાના રંગો ખીલ્યા છે. લાલ ટચક સૂરજ નારાયણ અસ્ત થવાની તૈયારી છે. વેરાન વગડો છે. ત્યાં ત્યાં ધાર ઉપરથી ધાડપાડુઓ તો એના ટોળા ઉતર્યા. બંદૂકના ભડાકા સંભળાણા. એલા, જીવતા રહેવું હોય તો જે હોય ઢગલો કરી દો, નકર આ કાળા મોઢાળિયું હગી નહીં થાય હો. એમ કહી વળાવ્યા ચેતે પહેલાં તો એમને એમના દરવાજે પહોંચાડી દીધા ને વરરાજાઓ ત્યાં તો આ બધું દ્રશ્ય જોવે છે અને એમને તો સુરાતન ચડ્યું. દેવો, રાજપરો, માણેક, ઝીંઝુવાડીઓ અને કરણ ફીચડિયા તલવાર લઈને કૂદી પડ્યા. વરરાજાઓ પણ ધીંગાણે ચડ્યા ને કમઠાણ મચી ગયું. લૂંટારાઓ આવું ધાર્યું નહોતું કે આ તો હોનીની જાન હે, કદાચ કોઈ નહીં ઉતરે, પણ આવું દ્રશ્ય જોઈને એ પણ બેબાક થઈ ગયા. અચાનક થયેલા હુમલામાં અફરાતફરી મચી ગઈ. બાયુની રીડિયા રમણ ને છોકરાઓની ચીચિયારીઓ વાતાવરણને કરુણ બનાવી ગઈ. અમુક બાયુ પણ ધાડપાડુઓની તલવાર ઝૂંટવી લડવા લાગી. ધમાસાણ યુદ્ધ જામ્યું આ હળવદની ધરા ઉપર. લોહીના ફુવારાઓ ઉડવા માંડ્યા ને કોડ ભર્યા વરરાજાઓ પરિણેતરને મૂકી અપ્સરાઓને વરવા હાલી નીકળ. હેમરાજ રોજાસરાના આંતરડા બહાર નીકળી ગયા છે. એની વરમાળાની જેમ ગળામાં પહેરી હોય ને એવી રીતે પહેરીને ધીંગાણું કરે છે. એ જોઈ વાઘા ફીચડિયાએ ભલકારો દીધો. વાઘાનો એક હાથ કપાઈ ગયો તો એક હાથે દુશ્મનના ડોકા દળોતો હતો. આ બાજુ એક પછી એક વરલાડા યુદ્ધમાં હોમાતા જાય છે. મિત્રો, ત્યારે એ દ્રશ્ય કેવું હશે કદાચ આપણે કલ્પના પણ ન કરી શકી. ખાલી વિચારી કે જ્યારે લગ્ન હશે ત્યારે કેવો હર્ષ હશે, ઉમંગ હશે બધા જાનૈયાનો, અરે વરરાજાનો અને એ બધી કન્યાઓનો. અને ક્યારે આ બધો હરખ થોડી જ વારમાં આવી રીતે કરુણ બની જશે, કોઈને મનમાં પણ નહોતું. એ ત્યારે દ્રશ્ય આ કેવું હશે વેરાન વનવગડા વચ્ચે આ જ્યારે બન્યું હશે, કદાચ આપણે આ કલ્પના પણ ન કરી શકીએ. હળવદનું સોની મહાજન પછી ભેળું થયું. ઢોલ નગારા વાગે છે, જય અંબે જય અંબે. નવઢાઓ સતે ચડી છે. હું આ ઇતિહાસનો વિડીયો બનાવું છું અને આ બધા સતી માતાઓના દર્શન કરતાં કરતાં મને પણ અંદરથી ગર્વની અનુભૂતિ થાય છે કે વાહ, શું એ જમાનો હતો, શું એ અઢારે વરણમાં એ સુરવીરો હતા. ગાય બેન દીકરીઓ માટે, ગૌધણ માટે વટ વચન માટે, અરે પોતાના માટે નહીં પણ આ અઢારે વરણ માટે જે ખપી ગયા છે એવા પાળિયા, એવા સતીમાને હું દિલથી નમન કરું છું. એક કથા અને એકવીસ પાળિયા. સોનારકાની ધારની બાજુમાં સ્વર્ગને ઝીલતી નાની એવી તલાવડી, કૂવો અને બાવળની આછી કાંટ ભૂતકાળને યાદ કરી હજી પણ ઝૂરે છે. પેલી કોડીલી કન્યાઓ જાણે આ તલાવડીમાં નીરમાં માછલીના રૂપ લઈ દર ચોમાસે અવતરે એવું વર્તાઈ રહ્યું છે. સોની જ્ઞાતિનું આ પુનિત પાવન સ્થળ સુખ્યાત છે. અહીં સતીઓના સતીત્વ અને ત્યાગીઓ ત્યાગીઓના ત્યાગની સુરાઓના સ્મરણોની અમર કથાઓ ગૂંથાયેલી છે. જાગૃત સ્થળો દેરી બંધ છે. ક્યાંક પાળિયાઓ સિંદુરિયા થયા છે તો કોઈ સિંદુરિયા થવાની રાહ જોતા આ તળાવ પાળે ભૂમિ તળે રહી ગયા છે. ધન્ય ધરા અમ દેશની જ્યાં રતન પાક્યા આવા. ધન્ય છે આ બધા સતી માતાઓને, ધન્ય છે સુરવીરોને કે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશ ધર્મ માટે ખપી ગયા છે. ધન્ય છે આ સતી માતાઓને જે અત્યારના સમયમાં કદાચ ગમે એ કદાચ એના પાછળ પતિ વહી ગયો હોય તો એ બીજા લગ્ન કરી લે, પણ પહેલાંની જે કન્યા હતી એકવાર જેને મનથી પોતાનો પતિ માની લે પછી બીજાને કદી વરે નહીં અને એની પાછળ સતી થતી. અને આ બધી એ સતી માતાઓની દેરીઓ છે. ધન્ય છે સતી માતાઓને. આ બધા દ્રશ્ય તમે જુઓ, આ આ જુઓ તમે, આ બધા દ્રશ્ય જોઈને પણ આપણા રૂંવાટા ઊભા થઈ જાય કે શું એ સમય હશે. ધન્ય છે આ બધા સુરવીરોને, ધન્ય છે આ હળવદની ધરાને. આ હળવદની ધરા એટલે તો બ્રાહ્મણોની ભૂમિ કહેવામાં આવે છે અને આ હળવદને પાળિયાઓના નગર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે દુનિયામાં કદાચ ક્યાંય જોવા ન મળે એવા પાળિયા આ ભૂમિ પર છે. આ સુરવીરોની ભૂમિ છે, આ સતીઓની ભૂમિ છે. તમે જ્યાં જોશો ત્યાં એક એક પાળિયા પાછળ એક એક કથા ધરબાઈને પડી છે. બસ આને કોઈ બહાર કાઢવાવાળું નથી. આ તમે જુઓ, શ્રી સોની માંડલિયા પરિવારના અહીં સતી માતા છે. તમને હું બધા સતી માતાના હું દર્શન કરાવું. વિડીયો થોડોક લાંબો થઈ જશે મિત્રો, પણ ઠેઠ સુધી સતી માતાના દર્શન કરજો, બહુ મજા આવશે. કારણ કે આ બધી સતીઓ, ઓલું કહેવાય ને કે શિવાજીને મહારાણા પ્રતાપ તો જીજાબાઈની કુખે જન્મે, એ શું જીજાબાઈનું સતીત્વ હશે. અને
કહેવું તો ઘણું છે મિત્રો, પણ એ ફરી ક્યારેક. હવે હું તમને બધા સતીમાના દર્શન કરાવું. એમના પાળિયાના તેજ ઉપર આમ પ્રકાશ જુઓ તમે, આ પાળિયાનું તેજ જુઓ. શ્રી વાલીબામાં જય હો, જય હો, જય માતાજી.
એક એક સતીમાં પાછળ એક એક કથા છુપાયેલી છે મિત્રો. બહુ વધારે કહેવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે મિત્રો. ચારેય બાજુ જાણે વનવગડો હોય અને વચ્ચે આ જગ્યા આવેલી હોય એવું લાગે છે મિત્રો. અત્યારે તો પાસે ચાલે એવો માર્ગ છે, પહેલાં તો કહેવાય છે કે અહીંયા જંગલ જ હતું. જય સતી માતા. તો મિત્રો, અત્યારે આ સતી માતાએ દર્શન કરવા આવ્યા હતા, તો આપણે એમની પાસે થોડી ઘણી માહિતી લઈએ. તો જય માતાજી મિત્ર, તમારું નામ,
જય માતાજી. હર્ષભાઈ, હર્ષભાઈ પારેખ,
તમારું મૂળ આમ વતન કયું અત્યારે?
રાજકોટ, રાજકોટ રાજકોટ થી.
રાજકોટ. આ તમારા સતી માતા.
હા, અમારા પારેખના સતીમાં સાવરબા. હમ
હા, તો અહીંયા તમે દર્શન કરવા ક્યારે ક્યારે આ
અમે વર્ષે ચોક્કસ એકવાર આવીએ, એકવાર ચોક્કસ.
એકવાર આ બધા સોની લોકોના
સોની લોકોના અહીંયા બધાના, વાગડિયા, પાટડિયાના, રાધનપુરાના, બારભાયાના, રાણપરાના બધાના સતીમાં અહીંયા આવી ગયા છે, થઈ ગયા છે.
વર્ષોથી અહીંયા એમના
વર્ષોથી આ વર્ષોથી અહીંયા એવી રીતે છે.
હનુમાન અહીંયા કેટલા પાડ્યા હશે?
હનુમાન અંદાજિત અહીંયા વીસ ઉપર કે વીસ પચીસ જેટલા પાળિયાઓ હશે સતીમાના,
હા, એક આ મોટી વાત કહેવાય, કેમ કે સોની લોકોના પાળિયા કદાચ કે ઓછા જોવા મળે, અને આવું બધું જ્યારે અને અહીંયા ઘટના શું બની હશે એવું?
ઓછા જોવા મળે છે. હા, અહીંયા ઘટનામાં તો એવી રીતે આપણે સાંભળેલું છે ને બધા માનવામાં આવે છે કે જાન જાતી હતી અને લૂંટારાઓ વચ્ચે ઉતર્યા હતા, ત્યારે જ્યારે લૂંટવાનો પ્રયાસ કરતા હતા એમને બચાવવા માટે એ લોકોએ પોતાના જીવ જોખમ ઉપર આપીને એમને બચાવ્યા હતા અને એમની પાછળ બધી સતીમાં અહીંયા સતી થઈ ગયા હતા.
હમ હા હા હા
એટલે એમના પાળિયાઓ બધા છે અહીંયા એ રીતે એવી રીતે થઈ ગયા છે.
એવી રીતે થયા છે. તો માતાજીએ પરચા પણ એવા પૂર્યા છે.
માતાજીના ખૂબ પરચા છે, ખૂબ પરચા છે. તમે અહીંયા માતાજી આવતા હોય ને, આજનો જ હું તમને દાખલો કહું કે અમે આવતા હતા ને ગૂગલ મેપ થી આવતા હતા.
હા હા હા
હવે અમે એવા રસ્તે ચડી ગયા ને અમને ખબર જ નહોતી પડતી કે કઈ રીતે આવું, શું આવું, આ છે તે છે.
હા
એટલે માતાજી તમને સાક્ષાત સામે તેડવા આવે છે એવી રીતે વસ્તુ છે. એટલે અમે ત્યાં ચડતા હતા ને પછી એવું થયું કે ના, હવે અહીંયા રસ્તો પૂરો છે, ત્યાં માતાજીની ધજા દેખાણી, એટલે મેં કીધું ના, રસ્તો તો સાચો જ છે. એ રીતે આવું અમને એકવાર નહીં અનેક વાર પરચા થયા છે. એટલે માતાજી તમારું સો ટકા ધાર્યું કામ હોય, તમારી ઈચ્છા, તમારું મન તમારું સાચું હોય, એ પૂરા કરે,
દોઢેક કિલોમીટર વગડામાંથી આવ્યા.
અને અજરા હજુર માતાજી.
એમાં ના નહીં. હાજરા હજુર છે, પરચા છે, એવું નથી, બધાને એવા પરચા આપેલા છે.
હા હા,
સો ટકા.
એટલે બહાર જે સોની લોકો આ વિડીયો જોતા હોય એમને પણ ખાસ વિનંતી કરું કે અહીંયા એકવાર જરૂર દર્શન કરવા આવજો.
હા હા, એમને ચોક્કસ ચોક્કસ. હમ
તમારું આમ આખા દુનિયામાં કદાચ ફરીને તમે કંટાળી ગયા છો, પણ અહીંયા આવશો ને એટલે આમ પરમ શાંતિનો તમને અનુભવ થશે, એવું આ વાતાવરણ છે.
શાંતિ મળશે.
ચોક્કસ.
જય માતાજી.
આમાં એક હું એક વસ્તુ એક એડ એડ કરવા માંગીશ કે એક નાનકડો એવો મેસેજ કયો કે રિક્વેસ્ટ કયો કે સોની ભાઈઓ તથા એમના પરિવારજનો જ્યારે અહીંયા આવે છે દર્શન કરવા અર્થે, ત્યારે ટ્રાય કરે કે જેટલો બને એટલો ઓછો અહીંયા કચરો ને બધું કરે, કેમ કે આ આપણું જ સ્થાન છે, આપણે જ અહીંયા દર વર્ષે આવવાનું છે. આપણે જેટલું જાળવશું, જેટલું સાચવશું આપણા માટે છે. તમે આજે અહીંયા કચરો કરશો તો પછી આવતીકાલે એ જ વસ્તુ તમને નડશે. એટલે સારું રહેશે કે આપણે જેટલી બને એટલી સફાઈ જાળવીએ આપણા ઘરની છે.
એ વાત સાચી છે, કારણ કે અહીંયા કદાચ આ જબલા આ તે બધું વધારે થોડીક, હા, ક્યાંય ફેંકો નહીં, અને કેમ કે
જેમ તેમ ફેંકવામાં આવે છે. હા,
તમારી સાથે લઈ
આપણો અમૂલ્ય વારસો છે, આગળની પેઢીને ખબર નહીં પડે.
અમૂલ્ય વારસો છે, ખબર પડે.
કારણ અત્યારની પેઢીને હજી આપણને આ બધા પાળિયા કાલ સવારે કદાચ એમ કહેવામાં આવશે કે ટીવીમાં કે મોબાઈલમાં બતાડીને કે આવા પાળિયા હતા ને આવા સતીમાં હતા, તો કે આ શું કામમાં આવ્યા, તો એમને નહીં ખબર હોય, પણ આ હશે કદાચ તો આપણે કહી શકીએ કે આપણા બાપ દાદાના આ બધા પાળિયા છે, એમના હિસાબે અત્યારે આપણે આ ધર્મ લઈને બેઠા છીએ.
નહીં ખ્યાલ હોય. એની જાળવણી કરવાની ફરજ ફરજ પણ આપણી જ છે, એટલે આપણે પૂરી રીતે નિભાવીએ.
આપણી જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આ હતો હળવદમાં આવેલ સતીમાં એટલે કે સોનારકાનો ઇતિહાસ, જે જાણીને તમને પણ મજા આવી હશે. આ ધરા પર ઘણા બધા આવા ઐતિહાસિક દાખલાઓ છે જે તમને હું કહેતો રહીશ. કોઈ વાર હળવદ સાઈડ આવો તો રાણકપર રોડ પર સ્થિત આ સોનારકાની જગ્યાએ જરૂર એટલે જરૂર દર્શને આવજો. તો તમને પણ કેવી લાગી એ કમેન્ટ જરૂર કરજો. અને અહીંનું આ વાતાવરણ જુઓ તમે, ચારેય બાજુ લાલ ધજાયું ફરકે છે, પડખે પાણીનો તળાવ ભરેલું છે અને ઘણી બધી વાતો, ઘણી બધી ઇતિહાસની ઘટનાઓ અહીંયા એમના પોતાનો ઇતિહાસને લોકોને કહેતી એમના ઊભા છે. ઘણા બધા પાળિયાઓ અહીં અડીખમ ઊભા છે. તો કોઈ વાર હળવદ સાઈડ આવો તો જરૂર અહીંયા દર્શને આવજો. જય વા જય ઝાલાવાડ, જય સતી માતા. જવાનો નસીબ નથી.